જી હા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે તો અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એકસાથે બનાવ્યા નથી તેથી આ કિસ્સો અપવાદરૂપ બની છે તો આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાટીદાર સમાજના હોવાથી સમાજમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોવાતા ભાજપે આ પસંદગી કરી છે તો કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું છે